Jungle. Audio Jungle.
ડાંગ જિલ્લામાં સાપુતારા ખાતે સરકારના કડક આદેશ બાદ પણ ભ્રષ્ટાચાર કરનાર અચકાતા નથી. ગુજરાતના ડાંગ જિલ્લા સાપુતારામાં બે રોકટોક પ્રવૃત્તિઓ ધમધમી રહી છે. પેટા કાયદેસર કે ગેરકાયદેસર ચાલતી પ્રવૃત્તિઓમાં કોઈ દુર્ઘટના બને તો જવાબદાર કોણ? Saputara chief officer Mehul Bharwad, collector Mahesh Patel કે કોન્ટ્રાક્ટર? રાજકોટ દુર્ઘટના બાદ ગુજરાત સરકારે સમગ્ર ગુજરાતમાં વિવિધ એક્ટિવિટી બંધ કરવાનો આદેશ હોવા છતાં ડાંગ જિલ્લા કલેક્ટર અને ચીફ ઓફિસરના આદેશથી સાપુતારામાં ચાલતી તમામ પ્રવૃત્તિ બિંદાસ ચાલી રહી છે. કોઈનો જીવ જશે તો તેના જવાબદાર કોણ, તેવા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. ગુજરાતની મેગા સિટી જેવી કે સુરત, બરોડા અને રાજકોટમાં સર્જાયેલી દુર્ઘટનાની સીધી અસર ડાંગ જિલ્લામાં જોવા મળતી નથી. છેવાડે આવેલ ડાંગ જિલ્લામાં ભ્રષ્ટ અધિકારી તથા કોન્ટ્રાક્ટરોના મેળા પીપળાના કારણે ચાલુ છે કે કેમ? સાપુતારામાં આજે પણ વિવિધ એક્ટિવિટી જેવી કે zipline, paragliding, boating, bike riding સહિતની મોટાભાગની પ્રવૃત્તિ ચાલી રહી છે. માત્ર એડવાન્સ રોપવે, મછલી ઘર ચાર એક્ટિવિટી બંધ છે. ગુજરાત સરકારનો તમામ કલેક્ટરને આદેશ છે કે ફાયર સેફટી નહીં તો એફઆરઆઈ કરવા કડક આદેશ છે, છતાં સાપુતારામાં કાયદેસર કે ગેરકાયદેસર ચાલતી વિવિધ પ્રવૃત્તિ કોના ઇશારે ચાલી રહી છે? સાપુતારાના જાગૃત નાગરિકો વારંવાર ગેરકાયદેસર ચાલતી પ્રવૃત્તિ બંધ કરવા માટે માંગ કરી રહ્યા છે. તેમ છતાં જિલ્લા કલેક્ટર મહેશ પટેલ અને ચીફ ઓફિસર મેહુલ ભરવાડને ફરિયાદમાં તપાસ કરવાની કે પ્રવૃત્તિઓ બંધ કરવામાં રસ નથી. સાપુતારામાં મોતના મુખ તરીકે ઓળખાતી અવારનવાર દર વર્ષે સાપુતારામાં ચાલતી વિવિધ પ્રવૃત્તિઓમાં નાના મોટા અકસ્માતો થતા રહે છે, પરંતુ કોન્ટ્રાક્ટરો સમગ્ર ઘટનાઓને રૂપિયાના જોરે દબાવી નાખે છે. ગુજરાત સરકાર સમગ્ર ગુજરાતની સાથે સાપુતારામાં નીતિ નિયમોની અવગણના કરી બે રોકટોક ચાલતી પ્રવૃત્તિઓ બંધ થશે કરી તે આવનારો સમય જ બતાવશે. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.